હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે id satiha Vlog ચેનલમાં. તો ગાઈસ, આજે આપણે ફરી જઈ રહ્યા છે પાનવડ. આ છે અરીસો, પણ કેવું કંઈ દેખાતું નહીં સારું. અને આ છે મમ્મી, દેખાતું નહીં ગાઈસ સરખું. હા, એ ડાંગર લઈ જશું અમે. અને યુરો છે ને, જો ખાઈ લીધું ફતું.
આવ.
હા, અને આ જવાનું છે આજે કોમ્પ્યુટર નહીં, પેલે જવાનું છે તારે તઈ કોમ્પ્યુટર ક્લાસ.
કોર
કેમ કે કાલે પણ નહીં ગયો, મારી જોડે હતો એટલે પાનવડ જતા રહ્યા હતા અમે રેકોર્ડિંગ કરવા. અને આજે પણ રેકોર્ડિંગ કરવાનું છે. તો જોઈએ.
પણ યો ઠગી ઠગીને જાય હેંગી
હું ઠગી ઠગી જાય એટલે ઘરેથી નીકળે એવું કંઈ નહીં ગાઈસ, રેકોર્ડિંગ કરવાનું છે તો જઈએ તો જઈએ.
જાય
કેમ કે આજે આપણો લાસ્ટ દિવસ ઘરે, એટલે બરોડા જવાના છે આજે સાંજે. એટલે ચાલો નીકળીએ હવે ઘરેથી, નાહી ધોઈને ફ્રેશ થઈ જશે મસ્ત. અને મમ્મી ખાવા બેસી ગઈ છે. ચાલો મિત્રો,
મળીએ આગે આગે देखती જઈએ.
મળીએ. और ये अपना Home है, लेकिन ये पूरा कैसा हो रखा है गाइस,
अपनी तरह ही है।
हाँ, जैसे हम रहते हैं ना उधर उधर वैसे ही है ये।
दो भाई दोनों ही तबाह।
તો ચાલો મિત્રો, હવે નીકળીએ અમે બી. તો બૂટ બૂટ લગાવી લઈએ, કઈ છે ખબર નહીં, ધોયા નહીં કેટલાક દિવસથી, એવા ખરાબ પહેર્યા કરો. ये ફતો નિકાલ રહા હે બાઇક. હવે આપણે પહેર લઈએ બૂટ. અરે દેખ કે જાના દે રહા. હેલો ગાઈસ, કેમ છો? તો મિત્રો, આ બ્લોગ હવે ડાયરેક્ટ આપણે ઘરેથી કઈ વડોદરામાં સ્ટાર્ટ કરીએ છીએ. અને આજે છે રવિવાર, તો અમે જઈ રહ્યા છે રીલ્સ શૂટ કરવા. તો આ છે દીપુ, વાત કરે છે ફોન પર. અને તમે જોઈ શકો છો લોકેશન, અમે પહેલા આવીએ છીએ એ લોકેશન છે. તો ચાલો મિત્રો મળીએ. અને આપણે હરુ બ્રો પણ આવે છે, તો મળાવું પછી.
અને કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મજા આવશે ગાઈસ.
મને દેખાડ દે ને, મને સારું લાગે.
અને બીજું શું કહું, એક આપણી ટીમલી આવી ગઈ છે આજે.
મને દેખાડ દે એમ. નહીં, પણ મને દેખાડ દે એમ કહું.
હા, તો આ ગાઈસ આ શિલ્પી છે.
હા, મેં આયો મેં અને અમે દવા બાજી છે રોડે રોડે.
હા, મેં ફોન પર વાત કરીશું અને કોનો ફોન આવે છે
હા, એ ખબર.
ભાઈ? ફુંદલી નો નહીં ને?
ભાઈ કુંડલી નહીં આયો.
કેમ કે ભાઈ કોંગ્રેચ્યુલેશન, પહેલા તો ભાઈનું સગાઈ થઈ ગઈ છે અને જલ્દ ભાઈના લગ્ન પણ છે, તો બહુ મજા આવશે.
હા, ઓકે ઓકે,
કેવું કે ભાઈ પણ હવે
બસ બસ, ગાઈસ ગાઈસ, પછી મળીએ આગળ.
તો ફાઇનલી ગાઈસ હરું આવી જશે. કેવો બ્રો નગર બધામાં કેવું છે નગર બ્રો?
નકર નકર.
તો ગાઈસ હરું પણ આવી જશે.
ઓકે, હજુ હરું બાયડી સોરા વાલા છે કે? આને બાયડી સોરા વાલા કે?
હજુ મારે લાવવાની વાર છે એમ.
હા હા, તે વારે નહીં.
ને તારું એમ કે એને પૂછ, એને પૂછ.
કેવું તારે કેવું?
આપણે તો કેવું હજુ જરીક વાર.
તે પાલટી પાલટી નું કઈક કરે વળી પછી.
હા, તે દાઢી છે એમ કહેવાનું. હા, એમ કહેવાનું.
પાલટી પાલટી ગાઈસ જોવે આના માટે.
એવું નહીં ચાલે, જઈને તો ખોલ દેવાનું પૂર અહીં જ.
કેમ કે
ની મને લાજ આવે. લાડી તો મેં હમણાં હું લઈ આવું, પણ
એવું નહીં ચાલે.
એ લાજની તું લેતો જ આવ્યો.
મને તો લાજ આવે.
હા,
હા, તો લઈ આવ્યો એવું ખાલી થોડાક દિવસનું છે વાર,
હવ
તારીખ બારીખ લીધી.
પછી આ તો ફાઇનલ
પછી રિવીલ, પછી ગાઈસ રિવીલ કરીશું. બરોબર.
હમણાં બધું સિક્રેટ થોડાક દિવસ માટે.
હમણાં સિગરેટ બધું
તો ગાઈસ ચાલો હવે રીલ્સ બિલ્સ શૂટ કરીએ.
તમારે દાઢી બાડી એટલે થોડુંક એમ લાગે કે હા, કંઈક ભાઈ જેવું છે, હે ને? એટલે ગુંડા જેવું નહીં કે પણ લાગે.
તો હેલો ગાઈસ, આ દરબાર બાપુનું શૂટિંગ થાય છે. એ વિડીયો તમને યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. એમાં અમારો પણ રોલ છે, તો અમે પણ આવશું, તો જોજો, મજા આવશે.
શું કહેવાય અન્ની અને ખાવાનું, બીજું કઈ નહીં.
અન્ય
સાંભળો, અભી બોલતા ના.
રૂપિયા વાળી.
ચાલો દાદા, ઓટીપી આવી ગયો. બહુ દિવસ પછી બોની થશે. બસ એટલું કહેવાનું કે આ કેમેરામાંથી ગાડી નીકળી જશે એટલે આપણે પેલા ચાલુ કરી દઈશું. ચાલો સ્ટાર્ટ.
ચાલો તો હવે ઓટીપી આવી ગયો છે.
હે હે શું કહું?
બકરો ફસાયો.
એમનું માઇન્ડ થોડુંક એલું એ બોલવા નહીં જોવે.
એ તો વાંધો નહીં. ચાલો દાદા, ઓટીપી આવી ગયો છે. તો દાડા પછી બોની થશે, બસ આટલું.
બહુ દાડા પછી.
એમને ખાલી વિચારવા કહો, એમનો અવાજ પછી નાખી દીધા.
ના ના, એ રીતે આપણે ડાયરેક્ટ સ્ટાર્ટ.
ચાલો તો આજે ઓટીપી આવી ગયો છે. ઘણા દિવસ પછી બોણી થશે આજે.
આ શૂટિંગ ચાલે છે હમણાં, વિડીયો શૂટિંગ. અમે આવ્યા હતા રીલ શૂટ કરવા માટે. તો ગાઈસ આવી રીતે શૂટિંગ થઈ રહી છે અંદર ગાડીની અંદર.
આવે છે ને, તમે એવું તમે મનમાં એવું
તો ગાઈસ કંઈ શૂટિંગ થઈ રહી છે ખતરનાક, next level.
મારી ગયો.
તો ફાઇનલી ગાઈસ, I hope આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. લાઈક, શેર, કોમેન્ટ અને આ વ્લોગ હવે રૂમ પર એન્ડ કરું છું. તો મસ્ત રીલ્સ શૂટ કરી છે, તો ઇન્સ્ટાગ્રામ પર જોવા મળી જશે. તો ID satiha 9328 ID છે, તો ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ચાલો બાય. અને આ ફતુને જો, આખો દિવસ રીલ્સ દેખે, બીજું કામ નથી તારે? તો ભાઈને રીલ્સ દેખવાનું છે, કેમ કે કામ જ નહીં બીજું. સવારે ઉઠે એટલે કામ પર, સાંજે ઘર પર, રૂમ પર. તો ચાલો મિત્રો, મળીએ.